ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ સાથીઓ. બહુજન મિશન, બહુજન મિશનમાં જીવન સમર્પિત કરવું એ કે જેવી તેવી વાત નથી કે બોલવાથી, હજારો વાર, લાખો વાર જય ભીમ જય ભીમ બોલવાથી, જોર જોરથી બોલવાથી આખા દેશની પબ્લિક ભેગી થઈ જાય એટલી તાકાતથી બોલવાથી બહુજન મિશનમાં સમર્પિત છે એવું નથી. બુદ્ધે જે સંઘર્ષ, જે કામ કર્યું છે ભારત દેશ, ત્યાંથી શરૂઆત થઈને શાહુ, ફૂલે, પેરિયાર, બાબા સાહેબ અને છેલ્લે કાંશીરામ સાહેબ, આ લોકોના જીવન જે સંઘર્ષ ભરેલો છે, જે સંઘર્ષ કર્યો છે, જે લડત આપી છે, જે આખરી ઓપ આપ્યો છે. ફૂલે દંપતી શિક્ષાની વાત કરી, એ જ શિક્ષા બાબા સાહેબે મેળવી. ફૂલેને, જ્યોતિબા ફૂલેને આપણા દેશમાંથી ભૂલાઈ દેવામાં આવ્યા હતા. એ જ ફૂલે, એ જ આખો વારસો ઉજાગર કર્યો બાબા સાહેબે. અને બાબા સાહેબ જ્યારે આપણા વચ્ચેથી ગયા ત્યાર પછી એમને પણ ભૂલાવી દેવામાં, આખો બહુજન વિચારધારા, બહુજન વારસો, કોઈ નામો નિશાન નહોતું, કોઈ ઓળખતું નહોતું ખુદ બાબા સાહેબને, જેમણે આપણા માટે આટલું કામ કર્યું. એને પણ ફરી ઉજાગર કરનાર માન્યવર કાંશીરામ સાહેબ, જેમનું જીવન જોઈ લો, પાંચ પ્રતિજ્ઞાઓ જે પંચશીલ જ છે, બુદ્ધ જેવું જીવન મહાન જીવીને ફરી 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 બહુજન વિચારધારાને મજબૂત બનાવીને આખરી ઓપ આપ્યો છે. હવે મૂળ વાત મુદ્દાની એ છે કે બાબા સાહેબ સામે લડત, વિરોધ કરનાર કોણ હતા? બાબા સાહેબને કેમ આટલો સંઘર્ષ કરવો પડ્યો? કોઈક તો સામે હશે ને વિરોધ કરનાર. આપણે કામ કરીએ છીએ અને કોઈ બગાડનાર ના હોય તો આપણે જલ્દી લક્ષ્ય સુધી પહોંચી શકીએ, જલ્દી એ કામ પૂરું કરી શકીએ છીએ. પણ સામે આપણે પૂરું ના થાય એ પહેલાં બગાડી નાખતા આવો વિરોધ કરનાર કોણ હતા? બાબા સાહેબ જે અધિકારો અપાય છે તો અંગ્રેજી પાસેથી લડત આપીને, દલીલો કરીને, સાચી વાત રજૂ કરીને અપાયા છે. એની સામે વિરોધ કરનારા કોણ હતા?
તો એ જ આ ગાંધી અને કપટી કોંગ્રેસ હતી, જેની સામે બાબા સાહેબને સંઘર્ષ કરવો પડે, લોહીના આંસુ એ રડવા પડે છે. એટલે જ બાબા સાહેબને એટલા કિંમતી સમયમાં ગાંધી ઓર કોંગ્રેસને અસ્પૃશ્યો કે લીએ ક્યાં લીખા, અરે ક્યાં કિયા, આ ગ્રંથ લખવો પડે છે કે મારા આવનાર પેઢી આ રીતે મારી હયાતીમાં આપણો સમાજ એટલો ગુમરાહ થાય છે કોંગ્રેસથી, તો આવનારી પેઢી ગુમરાહ ના થાય, ના વાંચીને સાચી લડત સાચી દિશામાં કોંગ્રેસ જોડે જોડાય છે નહીં. બાબા સાહેબને ખૂબ અચંબો થતો હતો કે આ લોકો ગાંધી અને કોંગ્રેસ જોડે કઈ રીતે જઈ શકે છે, એ પોતાની મહત્વાકાંક્ષાઓ માટે પીઠ્ઠું કેમ બને છે? અચંબો, આશ્ચર્ય થતો હતો, દુઃખ સાથે, ખેદ સાથે. તમે વાંચો એમાં પ્રસ્તાવનામાં ખબર પડશે બાબા સાહેબ શું કહે છે આ ગાંધી અને કોંગ્રેસ માટે. અને એટલે જ બાબા સાહેબને R P I, Republic of India party બનાવવી પડી. જો કોંગ્રેસ જ એટલી સારી હોત, આજે ઘણા લોકો એવું સમજે છે કે જાણે કોંગ્રેસની સત્તામાં તો સોનાના નળિયા હતા ને ઉતરી ગયા. તો જો એટલી જ તમારી કોંગ્રેસ સારી હતી તો જે તે કાયદા જે જે અમલમાં લાવવાના તે લાયા નથી. અત્યાચાર ત્યારે પણ ખૂબ થયા છે, અન્યાય ત્યારે પણ ખૂબ થયા, સૌથી વધારે સુધારા પણ ત્યારે થયા છે. એટલી જ સારી હોત તો બાબા સાહેબને નવી પાર્ટી બનાવી ના પડતી, એમ જ જોડાઈને કામ કરતા ને. આ પ્રશ્ન પોતાની જાતને પૂછવાનો છે. જેમને લાગે છે કે કોંગ્રેસની સત્તામાં અમને તમારે સોનાના નળિયા હતા જે ભાજપની સરકારે લઈ લીધા, આ વિચારવા જેવું, સમજવા જેવું છે. અને એ જ કોંગ્રેસની દીકરી આ ભાજપ છે અને ભાજપની દીકરી આમ આદમી પાર્ટીને એમની તૈયારી છે ફૂલ એડવાન્સમાં. જ્યારે વાત કરતા હતા કોયલા કૌભાંડ, કોયલા બહુ મોટા મોટું કૌભાંડ, મોટા મોટું, કોને સજા થઈ? બધા જ મામા ફોઈના છે, કોને સજા થઈ? આ એક કોરોના કૌભાંડના પેલું હમણાં વચ્ચે જે બોન્ડ વાળું ચાલતું હતું એના કૌભાંડ નિકાલે આમ આદમી પાર્ટી કોઈને સજા નહીં થઈ. એમની લાઈન બનાવેલી છે આખી એડવાન્સ. ને આપણા લોકો એ જ કોંગ્રેસમાં ને એ જ પાર્ટીઓમાં ગુલામી કરીને સમાજ એને સાવજ સમજે છે. એ પાર્ટીની બકરી છે. જો એટલી જ સાવજની પૂંછડીઓ હોત તો આજે વર્ગીકરણ થયું એ બહુજન મિશનની કમર તોડી નાખી છે. ફરી કોઈ કર્મચારી બની નહીં શકે. જે આંતરિક પેટાજાતિવાદ વધારવાનો હતો એ વધારી દીધો છે. આ ચુકાદો અમલમાં લાવે કે ના લાવે એ બે વિભાગ પાડી દીધા સમાજમાં.
ત્યારે આ હાવજની પૂંછડીઓ કૂદતી, પણ એ પાર્ટી કે એમ જ કરે. જો એનાથી વિશેષ એક શબ્દ બોલે તો લાત મારીને કાઢી મૂકે. એટલે ચૂંટણી પહેલા અલગ અલગ મુદ્દાઓ પર મદારીની જેમ જે વિધાનસભામાં અવાજ ઉઠાવવાનો છે એ રોડ પર ઉઠાવે છે. આવા મદારીઓને ઓળખો. બહુજન મિશન માન્યવર કાશીરામ સાહેબે જે લક્ષ્યાંશો નક્કી કરીને આપ્યા છે, જે દિશા નક્કી કરીને આપી છે, એ દિશામાં જ થશે. ઘણી પાછી સાવજની પૂંછડીઓની નાની પૂંછડીઓ ચમચાઓના ચમચાઓ કે આપણી વસ્તી ક્યાં છે, આપણી વસ્તી એટલી છે ને કે આ દેશમાં આપણે નક્કી કરીએ કે કોની સત્તા ટકશે, કોની સત્તા બને, કોની નહીં. આપણે ભીખ માગવા ન્યાય માટે ના નીકળવું પડે, એ આપણામાં તાકાત છે ને એ આપણે એકત્રિત કરવી પડશે. અને જે મોટા મોટા ચમચાઓ બની ગયા છે એ આરામથી એ કરી શકે છે સાચું મિશનનું કામ, પણ નહીં, એમને મોટા મહાન ચમચા બનવું છે. આવનાર સમય જ્ઞાન યુગ છે. આંગળીઓના ટેવરા ઉપર તમારી ઓકાત શું હતી આવનાર સમય આવનારી પેઢી ઓળખી લે છે. તમે જ્યારે જે કરવાનું એ કર્યું નથી, મોઢું બતાવવા લાયક નહીં રહો, સુધરી જજો. અને હાલ પણ જે યુવાનો બહુજન મિશન એમ ઈચ્છે છે કે બાબા સાહેબ આટલું કર્યું, આપણે કંઈક કરીએ, તો સાચી દિશામાં પહેલાં માન્યવર કાશીરામ સાહેબને સમજવા પડશે, તો જ બાબા સાહેબ સમજાશે, તો જ ફૂલે સમજાશે, તો જ બુદ્ધ સમજાશે. એ નજરથી એ રીતે જોવા પડશે, સમજવા પડશે અને ચમચા યુગ વાંચવી પડશે. પછી બહુજન મિશન માટે સમર્પિત થઈને કામ કરો, તો નહીં તો આપણો ફક્ત ઉપયોગ થશે. આપણી લાગણીઓ જોડે રમવામાં આવે છે. સમાજ, સમાજ, સમાજનું અપમાન, સમાજનું સ્વાભિમાન, સમાજની દીકરી, સમાજનો ભાઈ, સમાજનો વરરાજા, આ રીતે આપણી લાગણીઓનો ઉપયોગ કરીને જે ચૂંટણી વખતે આપણા મત લઈ જાય છે, આપણું દિલ જીતીને લાગણીઓનો ઉપયોગ કરીને. અને આપણે અમુક વસ્તુ તો ફક્ત એક જ વાર યુઝ એન્ડ થ્રો હોય, આપણે તો વારંવાર ઉપયોગ થાય તે વસ્તુ કરતા આપણે ગઈ ગયેલા છીએ. આપણે આપણી જાતને અપડેટ નથી કરતા રહ્યા. આ મોબાઈલ પણ અમુક મહિનાઓ પછી અપડેટ આપે છે, મોબાઈલ પણ અપડેટ થાય છે. આપણે એનાથી પણ ગયેલા છે. આપણો અભ્યાસ નથી, આપણો વાંચન નથી, આપણો તર્ક નથી. બસ ઝંડો પકડતા શીખી ગયા, જય ભીમ બોલતા શીખી ગયા, પણ આપણે ઉપયોગ કઈ પાર્ટીને મજબૂત કરવા માટે થાય છે એનું ભાન નથી આપણને. અને ભાન આપણે જાતે મેળવીને જન જન સુધી આ સાચી વાત પહોંચાડવી પડશે. આપણું કામ છે બહુજન મિશન જન જન સુધી પહોંચાડવું, યુવાનો તૈયાર કરવા, સાચો અવાજ વિધાનસભામાં પહોંચાડવો.
એ કામ આપણે કરતા રહેશું. સાચી વિચારધારામાં, સાચી વાતમાં, સાચી દિશામાં, સાચા લક્ષ્ય માટે જોડાઓ. બાકી આપણો ઉપયોગ જ થશે. જય ભીમ. આટલી વાત મારે અહીં પૂર્ણ કરીને રજા લઉં છું. ફરી મળીશું નવા મુદ્દા સાથે. ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ.